એકના ડબલ કરવાના બહાને બોડેલીના એક વેપારી સાથે ત્રીસ લાખની છેતરપિંડી કરનાર ચાર આરોપી પૈકી ત્રણને ઝડપાયા, એક ફરાર. શિનોર પોલીસે વધુ તપાસ હાથ ધરી. બોડેલીના વેપારી સાથે રૂપીયા એકના ડબલ કરી આપવાના નામે ત્રીસ લાખની છેતરપિંડી અંગે ચાર વિરુદ્ધ શિનોર પોલીસ મથકે ફરિયાદ. રૂપીયા એકના ડબલ કરી આપવાના નામે બોડેલીના વેપારી સાથે ત્રીસ લાખની છેતરપિંડી કરનાર ઉમરેઠ તાલુકાના પંસોરા ગામના ગોપીનાથ બાબા ઉર્ફે આયુબ બેલીમ તથા નાનાકરા ગામના જાકીર, દક્ષેશ ઠાકર અને ભૌમિક ઠાકર વિરુદ્ધ વેપારી નિલેશકુમાર અગરવાલે શિનોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગોપીનાથ બાબા, જાકીર અને દક્ષેશ ઠાકરની અટકાયત કરી ભૌમિક ઠાકરને ઝડપવા સહિતની કાર્ય- કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા સમગ્ર શિનોર પંથકમાં ભારે ચકચાર મચી છે. બોડેલી શિવશક્તિ સોસાયટીમાં રહેવાતા અને બોડેલી તથા ડભોઈ તાલુકાના ગામડાઓમાં ફરી ખેત પેદાશની ખરીદી કરી વેપાર કરતા નિલેશકુમાર ઓમપ્રકાશ અગ્રવાલને શિનોર પોલીસ મથકે રૂપીયા એકના ડબલ કરી આપવાના નામે ત્રીસ લાખની છેતરપિંડી કરાઈ હોવાની ચાર શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેમાં ઉમરેઠ તાલુકાના પંસોરા ગામે રહેતા ગોપીનાથ બાબા ઉર્ફે અયુબ બેલીમ, જે રૂપિયા એકના ડબલ કરવાની વિધિ કરતો હોય, નાના કડા ગામના જાકીરભાઈ, દક્ષેશ ઠાકર અને ભૌમિક ઠાકર સાથે એકબીજાના મેળાપીણાથી ફરિયાદી નિલેશ અગરવાલને વિશ્વાસમાં લઈ તેની પાસેથી રૂપિયા એકના ડબલ કરવાના બહાને હેઠળ ત્રીસ લાખ લઈ જઈ છેતરપિંડી કરી હોવાનું જણાવતા પોલીસે ચાર આરોપી પૈકી ગોપીનાથ બાબા ઉર્ફે અયુબ બેલીમ, રહેવાસી પાંચસો પાનસરા, તાલુકો ઉમરેઠ તેમજ શિનોર તાલુકાના નાના કરાળા ગામના જાકીર અને દક્ષેશ ઠાકરને અટકી કરી ભૌમિક ઠાકરને ઝડપી પાડતા સહિતની કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરતા હાલ સમગ્ર શિનોર પંથકમાં રૂપિયા એકના ડબલનો આ કિસ્સો ટોકીઝ ઓફ the town બન્યો છે. રિપોર્ટર પિન્ટુ વસાવા, વડોદરા.